જય જવાન, જય કિસાન. આજે આપણે જાણીએ agrolizer 82 ના ફાયદાઓ વિશે. કોઈપણ મિશ્રણમાં પૂર્ણતાથી ઓગળી જાય છે અને તેની અસર ઘણી વખત વધારે છે. જંતુનાશક કે ખાતર નથી, આ ફક્ત સ્પ્રે સહાયક છે. 82% એ સક્રિય ઘટકો છે. જ્યારે જંતુનાશકો, ફૂગનાશકો, ખાતરો અને નીંદણનાશકો જ્યારે મિશ્રણમાં મળે છે ત્યારે તેમની કાર્યક્ષમતામાં વધારો કરે છે. પરિણામે પાક, ફળો અને શાકભાજીમાં રહેલા રોગો, જીવાતોનું નિવારણ થાય છે, જેના કારણે ઉપજોમાં મોટો વધારો જોવા મળે છે. agrolizer 82નો ઉપયોગ બે સ્વરૂપમાં કરી શકાય. એક, સિંચાઈ પદ્ધતિમાં, બે, સ્પ્રેમાં. સિંચાઈ પદ્ધતિ સાથે એક એકરમાં 500 મિલી અને સ્પ્રેમાં 10 મિલી પ્રતિ પંપ. અને વધારે માહિતી માટે 7069444455 ઉપર કોન્ટેક કરવો.